પહેલી વાત તો એ, સૌથી પહેલાં આપણે સર્વ આ જગતની અંદર આવ્યા છે એટલે કંઈક સારું કરવા માટે આવ્યા છે, પાપ ભેગું કરીને જવા માટે આવ્યા નથી. બરોબર છે? કોઈ પણ સમાજ હોય, એક ક્ષત્રિય સમાજ પૂરતું જ નથી. આ તો ક્ષત્રિય સમાજના ભુવાજી છે, પણ સર્વ સમાજ માટે છે કે હિંસા ક્યાંય ઉત્તમ નથી. આપણે હજારો વર્ષોથી અહિંસાનો માર્ગ આ દેશે અપનાવ્યો છે, સાથે આપણે પણ અપનાવ્યો છે. કોઈ પણ જીવની હત્યા કરવી અને એને કોઈ પણ કારણ વગર હણવું એ પણ મહાપાપ છે. એમાંય પાછું ધર્મની આડમાં આવીને કે ભાઈ માતાજી માગે છે, ગોગો બાપો માગે છે, વીર દાદા માગે છે, પીર દાદા માગે છે, બરોબર છે, એ અધર્મ છે. એટલે સૌથી પહેલાં તો આપણે અધર્મ નથી કરવાનો, બરોબર. સૌથી ઉત્તમ કાર્ય આજે થયું છે અને આની પહેલાં પણ હું એક આવા જીવદયાના કાર્યમાં સામેલ હતો. મા ભગવતી જગદંબાની કૃપાથી આજે બીજી વાર મારે આ જીવદયાના કાર્યમાં આવવાનું થયું છે. બહુ ગર્વની વાત છે. અને અમે ઠાકોર સમાજની અંદર આટલી જાગૃતતા આવી છે એ સૌથી ઉત્તમ કહેવાય રહ્યું. આનાથી બીજું કોઈ ઉત્તમ કહેવાય જ નહીં. સાથે સાથે શિક્ષણનો પણ વ્યાપ થયો છે, એટલે આવા વિચારો આવે છે. પહેલાં શું હતું તમને બધાને ખબર હતી કે શિક્ષણ નહોતું, લોકોને ખબર નથી, એટલે ભૂવો અક્કલમઠો ભૂવો આવીને કહી દે કે ભાઈ માતાજી બોકડો માગે છે એટલે એને હણી જ નાખવાનો, કાપી નાખવાનો અને બધાને ભેગું થઈને ખાવાનું. મારા મોઢે ઉપવાસ છે, ના બોલવું પડે છતાં બોલવું છું, બરોબર, કે આ પાપ ભેગું કરવાનું એક ના કહેવાથી, બરોબર છે. પણ હવે શું થયું, શિક્ષણ આવ્યું છે, એટલે શિક્ષણ આવવાથી લોકોમાં જાગૃતતા આવી છે કે ના ભાઈ આ વસ્તુ થાય નહીં, માતાને જોતું હોય તો ખુદ લઈ લે ને, હે માતા સર્વ સામર્થ છે ને.